ત્યાં ક્યાં જાય? હું એક થાક્યા હોય ને હો હો કરે. ક્યાંક ચા પાણી તો લાવો, ચા પાણી તો લાવો.
હજુ અત્યારે તો પીને ગયા તા ચા, હજુ તમારે કેટલી જ જોઈએ છે?
હોય તો મજા આવે, ન હોય તો કઈ નહીં.
તો કીધું તું ભૂકી ખૂટી રહી છે, લાવ્યા?
હું પણ ક્યાં ભૂકી લેવા ગયો તો,
તો હું લેવા ગયા તા તમે?
ઓલા ઝાડ જોવા ગયો તો કિનપા આપણે હરખું કાપે એવા છે.
તો પછી થોડું મગજમાં યાદ રખાય કે મેં તમને કીધું તું કે આવતા આવતા ભૂકી લેતા આવજો.
ઈ ધાવા દે ને એક બાજુ. ઓલો છોકરો ક્યાં?
ઈ તો કઈ હશે અત્યારે, ગયો હશે કે આટો મારવા.
હે ભગવાન, કેવા કરમ કર્યા છે.
લે કરમ તો હારા જ છે. જો સોડી આવી હોત તોય કઠ હોત, અને છોકરો આવ્યો છે તોય દુઃખ જ છે તમને.
અરે છોડે આવ્યો કે છોકરો આવ્યો એ મને કોઈ વાંધો નથી, પણ મન બુદ્ધિ નો છોકરો આપણે એક ને એક છોકરો હાવ મન બુદ્ધિ નો, કાંઈ ભાન નહીં.
તો વાંધો હું તમને? એમાં મારો વાંક નહીં, વાંક તમારો છે.
વાંક તમારો હોય, મારો શું હોય?
હવે હું તો મંગળવાર રહીશું, આખો શ્રાવણ મહિનો કર્યો મેં તો.
શ્રાવણ કર્યો, મંગળવાર કર્યો, ચાર ચાર ખાન કર્યા, એ વાર કોઈ દી પૂગે? એ બધા બળી ગયા વાર.
ચાર ચાર ક્યાંથી બરે? બર્યા ને પૂગી ગયા વાર, એટલે તો દીકરો દીધો.
નો પૂગે, નો પૂગે, દીકરો દીધો પણ આ વાર નો પૂગ્યા ને તે મન બુદ્ધિ નો દીધો.
લે તમે તો બસ વાતની ક્યાંથી ક્યાં લઈ જાઓ, બસ દી પડ્યો નહીં હાંજ પડ્યો નહીં, બસ મારા છોકરાની વાહે, બસ તારો છોકરો આમ, તારો છોકરો આમ, તારો છોકરો, તો મારે એકનો છે?
હું વાર રહીશ, હું ફલાણું રહ્યો છું, આ વાર રહીશ, ચાર ચાર ખાય એટલે મન બુદ્ધિ નો છોકરો ભગવાને આપ્યો. હવે કરો તમે મજા.
હવે તમે હા તો અમે મા દીકરા એકલા મજા નથી કરતા. હવે તમારા ઘરમાં હું જ્યારે પાણી નહીં ને ત્યાંથી તમારું વારસાગત એક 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 મન બુદ્ધિનું છે જ, એક મારા હામું જ છે.
એટલે મને કીધું,
ના તમને નહીં કહું છું, એમ એ દાખલો આપ્યો.
એટલે હું મન બુદ્ધિ નો છું,
અરે આપણા દીકરાની વાત ચાલે છે.
અને મન બુદ્ધિ નો હોય ને તો તારો ટાંટિયો અહીં નો ટીક્યો હોત.
હવે એ તો મારે હવે મારા બાપનું મારું નસીબ ખરાબ કે તમારા ઘરમાં મને દઈ દીધી.
મને નથી ખબર કે આ વારસાઈમાં મન બુદ્ધિ નો છોકરો જન્મ છે એમ, તો હું રાખત જ નહીં.
શું જો તમે જરા તારે મારામાં મારા છોકરામાં ખામી નો કાઢ્યા કરો, હો કહી દઉં છું. આ ભલે મન બુદ્ધિ નો તો હું થઈ ગયું? કાંઈ નહીં. હવાનો બિચારો કેતો મમ્મી મમ્મી બા બા એમ તો બોલે જ છે ને મોઢામાંથી, પાછા મન બુદ્ધિ કે મારા પાસે પૈસા છૂટા નતા, માન 10 રૂપિયા હતા તો ગયો ગુલ્ફી લેવા.
કાંઈ વાંધો નહીં, છોકરા ગોલ્ફી ખાય જ નહીં.
હા હવે એને એમ ના કહેતા કે આવડો મોટો છોકરો છે ને તારો ગુલ્ફી ખાય એમ.
ના ના, હવે બહુ વાતો નથી કરી. હું જાઉં લાકડા કાપવા.
લાકડા કાપવા જવું હોય ને તો વેળા હટ જાજો ને વેળા હટ પાછા આવો ને, પણ આવતી વેળાએ ભૂખી ભૂલતા નહીં, બાકી ચા નહીં મળે.
ભૂકી નહીં ભૂલવી, પણ લાકડા નહીં કાપી તો આપણે આ ત્રણ જણાનો વરો છે.
હા જાઓ,
પછી નહીં કાપવું ને તો આ કૂતરાનો મરો છે.
હા હા જાઓ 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 બાપા જાઓ.
નાખવી શું? હાલો હું ખાય ખા તો લાકડા તો જોઈએ છે હારા.
હા
લો થોડોક કાપી આવું.
હા જાઓ.
બોલ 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 બોલ, તે હું એમના નરિયામાં ઘરના ઠેકાણા નહીં. તમારા બાપાએ હું જો ને દઈ દીધી, એમાંય ભગવાનની આટલી માનતા એ મને દીકરો દીધો. અરે ભલે દીધો, ભલે મન બુદ્ધિ દીધો, એમાં થઈ હું ગયું? અરે ઘરમાં વારસાગતમાં એક ને એક તો હોય જ. હવે તમારા જ વારસામાં એવું હતું, એમાં મારો હું વાંક? દીધો એ દીધો અને લીધો. ઉપડાપણું જ્યારે તારે મારા છોકરા વાહે પડી જ જતા હોય. ભાઈ મને હવે જવા દે, હમણાં આવશે તો તરત કહેશે બા રાંધ્યું.
આમાં ધરાવ લાકડા નીકળે એવું લ્યો. આમાં ખાલી એક જ પાડવી ને ધરાવ થઈ જાય લાકડાનો.
કેટલું ધૂળ ઉડી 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 ઉડીને ઘરમાં આવે અને પાછા વાત તો એવી મોટી મોટી કરે ને.
બા.
હા.
બા મમ્મી.
હજુ રાંધ્યું નથી.
હું ખાવું મારે.
હા હા, ઘડીક રે. હું વારું તું હવે તું રેવા દે ને બેટા. કેટલો ડાયો છે મારો દીકરો, ઘરનું કામ હોત મન કરવા લાગે. ભગવાને થોડુંક મારી સામું જોયું હોત ને તો કાશ મારા સોના જેવો દીકરો આજ કેવો રૂપાળો. એ એમ ન કરવાનું બાપા, ઈ રેવા દે, આ એક હાજી છે એક રેવા દે. ને તાર બાપો પાછો એમ કે છે 50 રૂપિયાની હાવાની લાવવાના પૈસા બગાડ બગાડ કરે છે એમ કે.
પૈસા લાવો ને, લોલીપોપ લેવા જાવું.
હવે આખો દી તારું લોલીપોપ થી ધરાતું જ નહીં, કેટલી ખાઈ જાય સાખા દીની. અને આ તારા હાથમાંથી કુવાડો ક્યાંથી આવ્યો તારા હાથમાં?
લોલીપોપ લાવ.
હવે લોલીપોપ નું હું કે તારા બાપુ તો ત્યાં લાકડા કાપવા ગયા, જ્યાં એને કુવાડાની જરૂર છે, તું ક્યાં લઈને રખડે?
પૈસા ક્યાં લાવો ને?
હા હા, ઓલા દુકાન વાળાને કીજે કે મારા બાએ કીધું દીસે, જા જા દેતા તાર બાપુ કુવાડો દિયા. હા હા, દોડતો દોડતો જા.
આઠવાળો બાપુને દેવાનો છે.
હા જા, ઓલો દુકાન વાળો દીસે, જા જા. હા આમ ને આમ કામ કરે છે. કુવાડો તો અહીં ભૂલી ગયા. હું જાઉં લાકડા લેવા, હા હું બાકીનું કામ તો પતાવું.
અલ્યા કા દીપભાઈ,
એ કાકાના
રામ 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 રામ, મજામાં?
કામૈયા કેમ છે?
રામ રામ. શું આ વિચારમાં પડ્યો હો?
એટલે આપણે આજ લાકડા કાપવા આવ્યો છો ને એમ થયું કે એક લગભગ એક થળિયું કાપવું ને એટલે આપણે હમણે.
ના ના એ ધીરભાઈ,
હા,
તાઈઓ રવા દીજે ભલ્યા.
હા અહીંયા માલ ઢોર બે છે
એટલે આ બાપા છાયાનો ક્યાં પારસ છે?
આ નો કાંઈ પણ આયા આ લીમડે તો કેટલા માલ ઢોર તો ઉનાળાના બે, ઈ તો વિચાર કર.
ના ના, તમારે ભાઈ બે પાસે છે એટલે તમને વાતો આવડે છે. એમે તો આ લાકડામાં ગુજરાન ચાલે ત્રણેયનું.
પણ
પણ ઈમે ક્યાં ના પાડ્યું? ઓલો બાવળો કાપી લે ને
હા
કયો બાવળો?
ઓલ્યો,
ગાંડો,
એ મારા ભાઈ આજ નહીં તો કાલીનો વારો.
પણ એનો વારો આ લીમડો
કારણ કે મારે તો બાળવા નથી લઈ જવાના, મારે તો કાપી કાપીને વેચવાના છે ને અમારે ઘર ગુજરાન ચાલે.
ઈ તો ભલે તારું ગુજરાન ચાલે, પણ
આપણી પાસે બીજા પૈસા છે નહીં.
અહીંયા ગાયું હરોજ બેહે છે, એટલે આ સાયો તું રવા દે.
અને પૈસા નો હોય તો મૈયા કાકા પાસે ઉછીના લઈ લે.
ઉછીના લઈને કાલે તમને દેવા તો ખરા ને મારે.
એ કરતા ધંધો વેતા ધંધે આપણું ગુજરાન હાલતું હોય તો કોઈ પૈસા લેવા જોઈએ.
હા તો આ લીમડો કાપમાં પાપ લાગશે. એક તો તારો છોકરો મન બુદ્ધિ નો પાક્યો છે.
એટલે તમે એવા હરાપ દો છો કે સમજાવવા આવ્યા છો?
એટલે હાસુ કેવી હરાપ નથી દેતા ધીરભાઈ.
હરાપ જ તેને, હરાપ નથી શું?
એટલે આ છાયાને એમનામ રવા દે, તારા પૈસા જો ગમે એને તો વ્યાજમાં લઈ લે.
મારે એટલે પૈસા નથી લેવાના અને કાંઈ નથી લેવાનું. મને શું લેવા તમે ઘાણે કરો છો?
એટલે મૈયા મૈયા
હાય ઓલો કુવાડો લઈને હું કામ આવે હે?
ધાને છોકરો હમણાં ચાલી જશે.
હલવાયા આપણે હંતાઈ જવાય.
હાય કન્યા
હતાવું નથી, છોકરા અહીંયા જાઓ.
કન્યા રવા દે.
એટલે એટલે
મારો દીકરો તો ગમે ઈ કરે.
બાપુ, લે મારા બાપુ કેમ ભાગ્યા? કાંઈક તો છે, લાય મને જવા દે. બાપુ!
એટલે મૈયા હમણે આટી લેતી ને બાપાને
હા, ઇન બાપન નહીં, ઇન વાય થયો છે તારો દોડ ટાળ દીશે ભાભાને.
બસાઈ લેવાય બાપાને,
હાલ આપણે બે ઝાલ્યું, નકર ટાઈટ બાપા સીતારામ થઈ જશે ઓલા ભાભાનું.
અને ધીરિયા જેવો ભાઈબંધ નહીં જડે.
હા હાલ દોડ હટ.
હાલ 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 હાલ
હા, હમણાં ઓલો મારી નાખે. હમો કુવાડો રહીને ધડ્યો આવે. બોલ,
બાપુ, બાપુ, આ બાપુ,
ચાલે ચાલે.
જાહેર પણ આ તારા બાપ કિન ક્યાં ગયા?
અરે કન્યા આમ મારી નાખશે,
એ આમ ગયા. ધોડ
બચાવો બચાવો બચાવો.
બાપુ, એ બાપુ,
આ ડોહાને શું થયું? લે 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 લે, આને શું થયું?
ધોડ મૈયા ધોડ.
એ હવે તમે ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પણ ઊભું રહેવાનો ટાઈમ નથી અત્યારે અમારી પાસે.
પણ આ હું બધા દોડા દોડ જાઉં છો?
હવે દોડા દોડ નહીં, ઓલો ગાંડો રહ્યો એના બાપને મારી નાખશે કુવાડે ને કુવાડે.
કોણ ઓલો ગાંડો?
હા,
હાય હાય,
કાપી નાખશે એના બાપુના કાપી નાખશે.
પણ કા હું કામ?
હવે એ અમને થોડી ખબર હોય હું કામ એમ.
હાય હાય, એ તો તમે જાઓ જાઓ, હું જલ્દી એની માને બોલાવી આવું છું. હું રોશનીને કહું છું, ચાલો.
જાવ જાવ હટ.
તમે જટ હમાસાર પુગાડો ને મૈયા ઊભું રહેવાનો સમય નથી અત્યારે આપણે
હા હા
હાલ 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 હાલ
પાસે. ધોડ.
હા હા, તમે જાઓ, હું જલ્દી રોશનીને કહું. અરે અરે માં, ને તમારે કેવું પડશે. અરે અરે, રોશનીને જલ્દી કેવું પડશે. હા, એનો ઘરવાળો ને એનો છોકરો. ઓ રોશની, રોશની, દાદા, દાદા,
હા દાદા ઈ ક્યાં? અરે મારા બા,
દાદા, અરે અરે, ગયા નથી, ગયા નથી. હા ભણ, તારો છોકરો એને જ મોકલી દે હે.
મારો છોકરો ક્યાં ગયો?
હા,
ઈ ક્યાં? એટલે ક્યાં છે? હું થયું? પૂરી વાત કર મને, કે મને કે હું થયું? હું અરે બોલ, તારા શ્વાસમાં શ્વાસમાં કોઈ બેમાંથી એક ટપકી જાય.
એ જ કહું છું. હા, તારો છોકરો છે ને ઈ કુહાડી લઈ અને તારા તારા ઘરવાળાને એટલે કે એના બાપને મારવા નીકળો છે.
અરે મારા બાપ આ જિંદગીમાં દી બાકી હતો, એક તો એને લઈને રોજ ઉપાડો હતો ને આજે જિંદગીમાં પાછો નવો ઉપાડો લીધો.
અરે દોડા દોડ ગયો છે. ઓલા ગામના બે ઓલો કાનાભાઈ નહીં છે ને મયાભાઈ, ઈ એને બસાવા દોડ્યા તો મને એમ થયું કે તને જલ્દી બોલાય આવું, ડોહો આજ તો ગયો.
ના ના, અરે એમ ક્યાંથી જાય?
બાપુ બાપુ, એ બાપુ,
અને ધોડ હા ધોડ ધોડ ખાય ખા, નકર ઓલો ટાળી દીશે.
ઊભો રે,
હું
તારા બાપ આને બસાય ન કરાય, એક દાડાને પછી પછી આપણે ભરવા જોઈશે અને આ ભાભો ટાળી દીશે ધોડ.
આપણે જાય જલ્દી ને કરો મરી જાય.
જાય. અરે મારા મન બુદ્ધિ છોકરાથી તો હું કંટાળી ગઈ છું.
જો જો
રે તું રે, મારા દીકરા, તને હું થઈ ગયું છે? તું હું કરવા ગયો છો મારો સુહાગ?
એટલે મુદ્દે કુવાડો મૂક.
હાય
શું થયું બેટા? હું
એ ચાલો ચાલો, મારી નાખશે.
મારતો નહીં, માર.
રહ્યો રહ્યો, હું થયું બેટા તને? હું થયું દીકરા? તું હું કરવા નીકળ્યો છે ને હું તું કરે છે?
બા તમે મોકલો કે કુવાડો દેવા મને.
હા તો પણ તું તારા બાપાનું કેમ મારવા નીકળ્યો છે?
એ તારા પુત્રને ક્યાં સમજાય, હમણાં મારી નાખે, ટાળી દે મને.
ઈ મારે એમ છે, મારો છોકરો ને હું
અરે પણ કુવાડો લઈને વહે તો મારો તો રાડ ફાટી જાય, માંડ માંડ નીકળ્યો તો.
ભાભી હમણે ડોહાને ટાળી દે.
અરે ના કરે, એટલો તો મન બુદ્ધિ છે નહીં મારો.
પણ મમ્મી બા તમે જ મને કીધું તું બાપાને કુવાડો દઈ આય. હું દેવાનો નતો જાતો.
હા પણ બેટા, તને બાપાને કુવાડવાનું કીધું તું, બાપુને મારવાનું ક્યાં કીધું તું? કે બાપુ
ઈ તારો બાપ છે, ઈ તારો બાપ છે, એને મરાય કુવાડા કરીને કોઈ
તો
લોલીપોપ લેવો જાવ.
લોલીપોપ દઈશો ને તમે હું સમજો છો? ઈ કઈ તમને મારવા આવ્યો તો એમ?
લોલીપોપ.
પણ કવાડો કેમ રાખ્યો તો?
અરે તમે કહેતા હતા ને મને.
લે એટલે આ ભાભી આને હાસવો ને,
આયા આય લોલીપોપ ગોતે, આય લોલીપોપ હોય મારી પાસે.
અરે રે,
એટલે આમ રે
આમ લઈ લ્યો થોડોક, આમ લઈ લ્યો.
આમ રે બેટા, આમ રે.
આ લઈ લે,
બુદ્ધિ વિનાનો છે હવે.
અરે બેટા, મેં તારા બાપાને કુવાડવો દેવાનું કીધું તું, મારવાનું નહીં.
તો બા મમ્મી તમે જ મને કીધું તું કુવાડો દઈ આય, તો હું થોડો મારા બાપુને મારો, હું થોડો મારવા ગયો તો.
અરે અરે મારા આ બાપ દીકરામાં તો આખી આ.
એટલે ભાભી આને કઈક સમજાવો ને તમે.
અરે રે ને તું બેટા, જરાક તો શાંતિ રાખ છે ને.
લે
આમ ના કર, તારા બાપુ મારી પર ખારા થાય છે. તારે લોલીપોપ જોઈએ છે ને?
હા હા હા,
જોઈએ છે ને? તને હમણાં 2 રૂપિયા દઉં, રે તું હવે ત્યાં સુધી કઈ બોલતો નહીં મોઢામાં. એ નહીં, હું તને દઉં છું હમણાં, બોલતો નો નહીં કઈ.
હું
પૈસા પૈસા.
આમ કઢાય.
શું પણ
એટલે તું હું
આંકી લે, મારી લે કુવાડો.
નો મારે.
તું ક્યાં ગયો ગાંડા?
હું કે મારે લોલીપોપ લેવા જાવ હતું.
તો કુવાડો લઈને તાર બાપને મારવા ધોડે?
ના, હું મારો કઈ નથી ગયો. લે
લો,
હવે આખું ગામ અમને ધોડાયો.
એ લાકડો કપ્પો નહોતો તો મેં કીધું મારે લોલીપોપ લેવા જાય ને કુવાડો દેવાઈ જાય.
હે તારા બાપ તો મારતો મરત, પણ ધોડી ધોડીને અમે બે મરી જાત. હે
અને તમને તો બધાયને થાત ભેગી હું મરી જાત આમાં. આ તમે બધા આખું ગામ ગાંડું કર્યું.
તો
પૈસા પૈસા લાગ પૈસા.
સીના
અરે હું તને આપું છું. હશે હશે, આ મારા છોકરામાં ખામી રહી ગઈ છે, ભગવાને આપેલો એક છે, પણ હવે ખબર નહીં ખોટે રહી ગઈ છે મારે.
આ તમાર બધાયના પૂર્વ જન્મના પાપ ફૂટે ને એટલે જ આમ થાય.
બધાય પાસે પૈસા નો મગાય. મહેમાન આયા એના પાસે પાછળ પૈસા માગી લે છે.
તો તમે દઈ દેતા હોય તો ટાઈમે, તમે કાયમ કહું છું કે દઈ દો દઈ દો પૈસા.
પણ હું દઈ જ દે, પણ આજ મારે દઈ દે ને.
મારે લોલીપોપ લેવો છે તમારો.
દોરો લે.
લોલીપોપ લેવો કેટલી વાર મારે તમને?
ગાંડો થયો, ગાંડો થયો.
એ ગાંડો થયો આ.
પણ હેઠો બે આવે.
તું મારી વાત માને છે ને બધી માને છે ને?
ઓય દઈ દે ને.
તને ના નથી પાડી મેં, પૈસા લાવો ને આ પૈસા
એટલે નથી મૈયા.
લ્યો,
વગર બધું થાય છે. આ લે 10 રૂપિયા, તું રહેજે હવે.
અને આવી વાત હોય ને ભાભી તો આ ગાંડા નો મોકલાય, તમારે હાથે કુવાડો દી આવાય.
અરે
આ તો હારું ઈમે હતા, કોક બીજા હોત તો.
અરે મારો છોકરો ગાંડો છે, પણ એટલો બી ગાંડો નહીં કે એના બાપને મારે.
પણ અમને નો ખબર હોય ને.
હા
આ પણ ગયો એવી રીતે હશે તો આને તો એમ જ થાય ને કે હમણાં મારી નાખશે.
પાણી પાવ ભાઈ અહીં ઘીરે ઉભા છે,
હા હા હા, લાવો લાવો.
ભપાડ દીધા.
ભરતા હોય એક લોટો.
અરે અરે સાહેબ પાવ
ત્યાં ક્યાં મહેમાન ને કંદડે?
હું લોલીપોપ લેવા લઈ જાઉં છું.
તીરભાઈ
એટલે પછી ધીમે દઈ જો ને એની વારે હમણે
એ હાલે
મૂંગો મારી ને હાલ વાસમાં પણ ઓલો
એને ખારો કરો માને. જો
હા
આ લોલીપોપ દઈ દે ને એને.
માણ માણ સમજાયો હોય, માણ સમજાયો હોય તો ઓલા પર કાંઈ લોલીપોપ લઈ આવજો બેટા. હો
એમ કોઈ હાથ મૂકતા હોય ને તેમ ગાંડો ન થાય જેમ આજ ગાંડો થયો.
ના ના ના, હા
હવે ખબર પડી ને તમને તો?
હાલો ગાંડા પણ પી લે.
પાણી પી લે,
એ
હા બસ બસ હવે ગાંડો.
કોગળા કરતો ને.
લે હા પણ હાલ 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 કાનિયા હાલ.
હાલો હાલો.
હમણાં જો કરવું કરવું દીધું.
કરવો તો કહું છું
એમ નો કરાય.
હા બસ.
આને તમે છે ને ભાભી ઘર બારો નો કાઢતા.
ઘર બારો નથી કાઢ્યો એટલે જ આમ કરે છે.
બાપુ લોલીપોપ લેવા જાવ હાલો.
લે લે
તો આને હેને હાસવીને રાખો, આ ગામ ગાંડું કરશે. એ તો ગાંડો છે, અમને ભેગા ગાંડો કરશે.
આને કે ખારા દવાખાને બતાવો, હારા દવાખાને બતાવો.
ના ના, કાલે જ હું કંઈક દવાખાને જઈને એને કંઈક મગજનો ઈલાજ કરાવવાનું કહું મેં.
હા હા
હારો કઈક રિપોર્ટ કરાવજો પેલા.
હા
હા,
કરાવીશું હશે હવે એમના. એ મારા છોકરા વતીની હું માફી માંગુ બાપા.
ના ના હવે નથી, પણ હવે તમે સંભાળો એને.
માફી માંગવાની વાત નથી આ.
હા
આ ભાભી આ તો ઈમે હતા, હું મયો ભાઈ સમજો એવા એક હાહે ધોડ્યા ને અમને હા ધમણ થઈ ગયો કા.
હા તો
હશે હશે હવે. હા અમારું હા હા
સારું હાલો, હવે ધ્યાન રાખજો અને એની જરાક દવા બવા કરાવજો. હાલો નહીં
કરાઈશું કરાઈશું.
અને પૈસા ન હોય ને તો મૈયા કાકા પાસે લઈ જજો.
તે હાલો.
હા
હા.
હા વાંધો નહીં.
લઈ જજો તમે તમાર, પણ આના ઈસ્ક્રૂ ઢીલા હા ને એને ઈસ્ક્રૂ ટાઈટ કરી નાખજો દવાખાને જઈને.
હા હા
હાલ્યો આ 200 વાપરજો.
એટલે પણ મારા ગુંજામાં ક્યાં કાઢી લે. હાલો એ કાલ પાછા દઈ દીજો, અત્યારે રાખો.
હા વાંધો નહીં. તમારે જેવું ભગવાન કોઈ નહીં. આવજો
તને કોણ દોઢો કરે છે પૈસા કાઢવાનું? તારા ગુંજામાં ક્યાં કાળોતરો બેઠો, એમાં કાંઈક ને
આવજો હો.
પણ મારી પાસે નથી મૈયા ભાઈ.
નીચે તો હું કામ આગુડો થા. ચાલે રામ રામ.
એ હાલો આવજો. રામ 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 આવજો. હે ભગવાન,
બા, આ કેવો લોલીપોપ કે મને હાવો નથી આપતો.
બંધ થા હવે. લે આ મફતના પૈસા આવ્યા છે, ખા જેટલી લોલીપોપ ખાવી હોય પણ શાંતિથી પડ્યો રહેજે ઘરમાં.
મારે આવો લોલીપોપ હોય બા મમ્મી.
અલા તારા બાપ, આ લોલીપોપ નહીં, આ લુગડા ધોવાનો હાબુ છે. કઈથી ઉપર લાયો તું?
બોલા બાથરૂમ હતી.
આ તું આ લુગડા ધોવાનો લીધો, કાલ નાવાનો હાબુ લઈશ. ઘરમાં બધું વસ્તુ, કઈ લોલીપોપ નહીં.
મને ગળો લાગે છે.
હું ઘડ્યો લાગે હવે અમથું દુકાનથી તને બીજો લાવી દઈશ.
લાવો.
ચાલ તું હવે અંદર ઘરમાં જા, જા અંદર જા. કીધું ને. કયા જન્મના પાપ કર્યા હતા તો મને આવું ભટકાનું હતું. આના કરતા તો ભગવાને કઈક સારું દીધું હોત તોય સારું રહેત. હવે આને કાલે કઈક દવાખાને જઈને એના બાપને કેવું પડશે મગજના શોટ આપો, નહીં તો કોકને ઘર ગામમાંથી ઉલાડી જશે. હમ.